નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલનો જે સિલેબસ આપેલો છે એ મુજબ આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આજે જોઈશું સજીવોમાં વિવિધ અંગો, સજીવોમાં અનુકૂલન અને સજીવોમાં વિવિધ અંગો. આના વિશેના આપણે એમસીક્યુ જોવાના છે. જે પચાસ એમસીક્યુ છે એ તમારી સમક્ષ હું લઈને આવ્યો છું, બરાબર? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જે મિત્રો ચેનલ પર નવા છે એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો સમય વધુ ના લઈએ અને વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક છે, માનવ શરીરમાં રુધિર શુદ્ધ કરવાનું કાર્ય કયા અંગમાં થાય છે? ઓપ્શન એ છે હૃદય, ઓપ્શન બી જઠર, ઓપ્શન સી ફેફસા અને ઓપ્શન ડી યકૃત. અહીંયા આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી ફેફસા. માનવ શરીરમાં રુધિર શુદ્ધ કરવાનું કાર્ય ફેફસા ફેફસા દ્વારા થાય છે. પ્રશ્ન નંબર બે, મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો હોય છે? ઓપ્શન એ બે ખંડો, ઓપ્શન બી ત્રણ ખંડ, ઓપ્શન સી ચાર ખંડ અને ઓપ્શન ડી એક ખંડ. તો પ્રશ્ન નંબર બે નો જવાબ છે ઓપ્શન સી ચાર ખંડ. મનુષ્યના હૃદયમાં કુલ ચાર ખંડો આવેલા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, ખોરાકનું સંપૂર્ણ પાચન શરીરના કયા ભાગમાં થાય છે? ઓપ્શન એ જઠર, ઓપ્શન બી નાનું આંતરડું, ઓપ્શન સી મોટું આંતરડું અને ઓપ્શન ડી અન્નનળી. તો પ્રશ્ન નંબર ત્રણનો જવાબ આવશે ઓપ્શન બી નાનું આંતરડું. ખોરાકનું સંપૂર્ણ પાચન શરીરના નાના આંતરડાના ભાગમાં થાય છે. પ્રશ્ન નંબર ચાર, રુધિરના લાલ રંગ માટે કયું તત્વ જવાબદાર છે? Option A magnesium, option B haemoglobin, option C calcium અને ઓપ્શન ડી આયોડિન. તો પ્રશ્ન નંબર ચારનો જવાબ છે ઓપ્શન બી હિમોગ્લોબિન. રુધિરના લાલ રંગ માટે હિમોગ્લોબિન નામનું જે તત્વ છે એ જવાબદાર છે. પ્રશ્ન નંબર પાંચ, હાડકાં અને સ્નાયુઓ કયા તંત્રનો ભાગ છે? ઓપ્શન એ પાચનતંત્ર, ઓપ્શન બી પ્રચલન તંત્ર, ઓપ્શન સી શ્વસન તંત્ર અને ઓપ્શન ડી ચેતાતંત્ર. પ્રશ્ન નંબર પાંચનો જવાબ છે ઓપ્શન બી પ્રચલન તંત્ર. હાડકાં અને સ્નાયુઓ એ પ્રચલન તંત્રનો ભાગ ગણાય છે. પ્રશ્ન નંબર છ, ઇન્સ્યુલિન કઈ ગ્રંથિમાં ઉત્પન્ન થાય છે? ઓપ્શન એ યકૃત, option B pituitary, option C સ્વાદુપિંડ અને ઓપ્શન ડી થાઇરોઇડ.
અહીંયા પ્રશ્ન નંબર છ નો જવાબ છે ઓપ્શન સી સ્વાદુપિંડ. ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર સાત, શરીરનું કયું અંગ પંપ તરીકે કાર્ય કરે છે? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી હૃદય, ઓપ્શન સી કિડની અને ઓપ્શન ડી ફેફસા. તો અહીંયા પ્રશ્ન નંબર સાતનો સાચો જવાબ છે ઓપ્શન બી હૃદય. શરીરનું જે હૃદય છે એ પંપ તરીકે કાર્ય કરે છે. પ્રશ્ન નંબર આઠ, ચેતાતંત્રનો પાયાનો એકમ કયો છે? Option A nephron, option B કોષકેન્દ્ર, option C ચેતાકોષ અને ઓપ્શન ડી પેશી. તો અહીંયા પ્રશ્ન નંબર આઠનો જવાબ છે ઓપ્શન સી ચેતાકોષ. ચેતાતંત્રનો પાયાનો એકમ ચેતાકોષ ગણાય છે. પ્રશ્ન નંબર નવ, રુધિર ગાળવાની પ્રક્રિયા ક્યાં થાય છે? ઓપ્શન એ મૂત્રપિંડ અથવા કિડની, ઓપ્શન બી મૂત્રાશય, ઓપ્શન સી યકૃત અને ઓપ્શન ડી હૃદય. અહીંયા પ્રશ્ન નંબર નવનો જવાબ છે ઓપ્શન એ મૂત્રપિંડ અથવા તો કિડની. રુધિરનું ગાળવાની પ્રક્રિયા મૂત્રપિંડ અથવા તો કિડનીમાં થાય છે. પ્રશ્ન નંબર દસ, માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? ઓપ્શન એ યકૃત, ઓપ્શન બી ચામડી, ઓપ્શન સી મગજ, ઓપ્શન ડી નાનું આંતરડું. પ્રશ્ન નંબર દસનો જવાબ છે ઓપ્શન બી ચામડી. માનવ શરીરનું સૌથી મોટું અંગ ચામડી ગણાય છે. અને ખાસ મિત્રો, વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો આપણે પ્રશ્ન નંબર અગિયાર, લાળમાં કયો ઉત્સેચક હોય છે? Option A pepsin, option B amylase, option C trypsin અને ઓપ્શન ડી લિપેઝ. પ્રશ્ન નંબર અગિયારનો જવાબ છે ઓપ્શન બી એમાઇલેઝ. લાળમાં એમાઇલેઝ નામનો ઉત્સેચક હોય છે. પ્રશ્ન નંબર બાર, લોહી ગંઠાઈ જવા માટે કયો કોષ મદદ કરે છે? કયા કોષો મદદ કરે છે? ઓપ્શન એ રક્તકણો, ઓપ્શન બી શ્વેતકણો, ઓપ્શન સી ત્રાટકણો અને ઓપ્શન ડી રુધિર રસ. અહીંયા પ્રશ્ન નંબર બારનો જવાબ છે ઓપ્શન સી ત્રાટકણો. લોહી ગંઠાઈ જવા માટે ત્રાટક કણો, જે ત્રાટક કણો છે એ મદદ કરતા હોય છે. પ્રશ્ન નંબર તેર, મગજનો કયો ભાગ યાદશક્તિ અને બુદ્ધિ માટે જવાબદાર છે? ઓપ્શન એ નાનું મગજ, ઓપ્શન બી મોટું મગજ, ઓપ્શન સી લંબમજ્જા અને ઓપ્શન ડી ચેતાતંતુ.
અહીંયા પ્રશ્ન નંબર તેરનો જવાબ છે ઓપ્શન બી મોટું મગજ. મગજનું એટલે જે મગજનો મોટો ભાગ છે એ યાદશક્તિ અને બુદ્ધિ માટે જવાબદાર ગણાય છે. પ્રશ્ન નંબર ચૌદ, શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? ઓપ્શન એ સ્વાદુપિંડ, ઓપ્શન બી લાળ ગ્રંથિ, ઓપ્શન સી યકૃત અને ઓપ્શન ડી એડ્રિનલ. ચલો, તો પ્રશ્ન નંબર ચૌદનો જવાબ છે ઓપ્શન સી યકૃત. શરીરની સૌથી મોટી ગ્રંથિ યકૃત ગણાય છે. પ્રશ્ન નંબર પંદર, પુખ્ત મનુષ્યના શરીરમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ બસો, ઓપ્શન બી બસો ને છ, ઓપ્શન સી બસો ને દસ અને ઓપ્શન ડી બસો ને પચાસ. પ્રશ્ન નંબર પંદરનો જવાબ છે ઓપ્શન બી બસો ને છ. પુખ્ત વયના મનુષ્યના શરીરમાં કુલ બસો ને છ જેટલા હાડકાં હોય છે. પ્રશ્ન નંબર સોળ, શ્વસન દરમિયાન કયો વાયુ લોહીમાં ભળે છે? Option A nitrogen, option B hydrogen, option C oxygen અને ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર સોળનો જવાબ છે ઓપ્શન સી ઓક્સિજન. શ્વસન દરમિયાન ઓક્સિજન વાયુ લોહીમાં ભળતો હોય છે. પ્રશ્ન નંબર સત્તર, આંખનો કયો ભાગ પ્રકાશના કિરણોનું નિયંત્રણ કરે છે? ઓપ્શન એ નેત્રપટલ, ઓપ્શન બી કીકી, ઓપ્શન સી કોર્નિયા અને ઓપ્શન ડી લેન્સ. પ્રશ્ન નંબર સત્તરનો જવાબ છે ઓપ્શન બી કીકી. આંખનો આંખમાં જે કીકી હોય છે એ પ્રકાશના કિરણોનું નિયંત્રણ કરતી હોય છે. પ્રશ્ન નંબર અઢાર, પાચન થયેલા ખોરાકનું શોષણ કયા ક્યાં થાય છે? ઓપ્શન એ જઠર, ઓપ્શન બી અન્નનળી, ઓપ્શન સી નાનું આંતરડું, ઓપ્શન ડી મોટું આંતરડું. પ્રશ્ન નંબર અઢારનો જવાબ છે ઓપ્શન સી નાનું આંતરડું. પાચન થયેલા ખોરાકનું શોષણ નાના આંતરડામાં થતું હોય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, રુધિર દબાણ માપવાનું કયું સાધન વપરાય છે? ઓપ્શન એ thermometer, option B barometer, option C stethoscope, option D સ્ફિગ્મોમે સ્ફિગ્મે સ્ફિગ્મેનોમીટર. પ્રશ્ન નંબર ઓગણીસનો જવાબ છે ઓપ્શન ડી સ્ફિગ સ્ફિગ્મોમે સ્ફિગ્મોમેનોમીટર. ચલો, પ્રશ્ન નંબર વીસ, માસ્ટર ગ્રંથિ માસ્ટર ગ્રંથિ તરીકે કઈ ગ્રંથિ ઓળખાય છે? Option A thyroid, option B pituitary, option C adrenal અને ઓપ્શન ડી જઠર ગ્રંથિ.
પ્રશ્ન નંબર વીસનો જવાબ છે ઓપ્શન બી પિટ્યુટરી ગ્રંથિ. માસ્ટર ગ્રંથિ તરીકે પિટ્યુટરી ગ્રંથિ ઓળખાય છે. પ્રશ્ન નંબર એકવીસ, રક્તકણોનું નિર્માણ ક્યાં થાય છે? ઓપ્શન એ હૃદયમાં, ઓપ્શન બી હાડકાના માવામાં, ઓપ્શન સી યકૃતમાં અને ઓપ્શન ડી ફેફસામાં. પ્રશ્ન નંબર એકવીસનો જવાબ છે ઓપ્શન બી હાડકાના માવામાં, એટલે કે બ્રોન મેરોમાં થાય છે. રક્તકણોનું નિર્માણ હાડકાના માવાની અંદર થાય છે. ચલો, પ્રશ્ન નંબર બાવીસ, કયું વિટામિનની હાડકાની મજબૂત માટે જરૂરી છે? કયું વિટામિન હાડકાની મજબૂતી માટે જરૂરી છે? તો option A vitamin A, option B vitamin B, option C vitamin C અને ઓપ્શન ડી વિટામિન ડી. તો પ્રશ્ન નંબર બાવીસનો જવાબ છે option D vitamin D. Vitamin D એ હાડકાની મજબૂતી માટે જરૂરી છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, મનુષ્યના લાળ રસનો સ્વભાવ કેવો હોય છે? Option A acidic, option B basic, option C તટસ્થ અને ઓપ્શન ડી ક્ષારીય. પ્રશ્ન નંબર ત્રેવીસનો જવાબ છે ઓપ્શન બી બેઝિક. મનુષ્યના લાળ રસનો સ્વભાવ બેઝિક હોય છે. પ્રશ્ન નંબર ચોવીસ, શરીરનું કયું અંગ સંતુલન જાળવવાનું કામ કરે છે? ઓપ્શન એ નાનું મગજ, ઓપ્શન બી હૃદય, ઓપ્શન સી ફેફસા અને ઓપ્શન ડી કિડની. પ્રશ્ન નંબર ચોવીસનો જવાબ છે ઓપ્શન એ નાનું મગજ. શરીરનું નાનું મગજ એ સંતુલન જાળવવાનું કાર્ય કરે છે. પ્રશ્ન નંબર પચીસ, યુરિયાનું નિર્માણ કયા અંગમાં થાય છે? Option A kidney, option B યકૃત, ઓપ્શન સી મૂત્રાશય અને ઓપ્શન ડી ફેફસા. પ્રશ્ન નંબર પચીસનો જવાબ છે ઓપ્શન બી યકૃત. પ્રશ્ન નંબર છવ્વીસ, હૃદયના ધબકારા માપવા માટે શું વપરાય છે? Option A barometer, option B stethoscope, option C sphygmomanometer, option D lactometer. ચલો, તો પ્રશ્ન નંબર છવ્વીસનો જવાબ છે ઓપ્શન બી સ્ટેટો સ્ટેથોસ્કોપ સ્ટેથોસ્કોપ બરાબર. શબ્દ બી એવા છે ને મિત્રો. પ્રશ્ન નંબર સત્યાવીસ, જઠરમાં ખોરાક સાથે કયો એસિડ ભળે છે? Option A sulphuric, option B nitric, option C hydrochloric અને ઓપ્શન ડી સાઇટ્રિક.
પ્રશ્ન નંબર સત્યાવીસનો જવાબ છે ઓપ્શન સી હાઇડ્રોક્લોરિક એસિડ. જઠરમાં ખોરાક સાથે હાઇડ્રોક્લોરિક નામનું જે એસિડ છે એ ભળે છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, મનુષ્યના શરીરમાં પાણીનું પ્રમાણ આશરે કેટલું હોય છે? ઓપ્શન એ ત્રીસ ટકા, ઓપ્શન બી પચાસ ટકા, ઓપ્શન સી સિત્તેર ટકા અને ઓપ્શન ડી નેવું ટકા. પ્રશ્ન નંબર અઠ્યાવીસનો જવાબ છે ઓપ્શન સી સિત્તેર ટકા. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, શરીરનું સૌથી લાંબુ હાડકું કયું છે? ઓપ્શન એ હાથનું, ઓપ્શન બી સાથળનું, ઓપ્શન સી પીઠનું અને ઓપ્શન ડી ગરદનનું. ચલો તો પ્રશ્ન નંબર ઓગણત્રીસનો જવાબ છે ઓપ્શન બી સાથળનું. શરીરનું સૌથી લાંબુ હાડકું સાથળનું હોય છે, જેને ફીમર કહે છે. પ્રશ્ન નંબર ત્રીસ, શ્વેતકણોનું મુખ્ય કાર્ય શું છે? ઓપ્શન એ શક્તિ આપવી, ઓપ્શન બી ઓક્સિજન પહોંચાડવો, ઓપ્શન સી રોગો સામે રક્ષણ અને ઓપ્શન ડી પાચનમાં મદદ. ચલો તો પ્રશ્ન નંબર ત્રીસનો જવાબ છે ઓપ્શન સી રોગો સામે રક્ષણ. શ્વેતકણોનું મુખ્ય કાર્ય છે રોગો સામે રક્ષણ આપવાનું, બરાબર. તો ફરી મિત્રો એકવાર જણાવી દઉં છું કે જે મિત્રોએ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય અને વિડીયોને લાઈક ના કરી હોય તો કરી દેજો, બરાબર. અને તમારા મિત્રોને પણ વીડિયો શેર કરજો કન્ટેન્ટ ગમતું હોય તો. ચલો તો આગળ જોઈએ. પ્રશ્ન નંબર એકત્રીસ, ફેફસાની આસપાસના આવરણને શું કહે છે? Option A pericardium, option B pleura, option C meninges અને ઓપ્શન ડી એપિડર્મિસ. પ્રશ્ન નંબર એકત્રીસનો જવાબ છે ઓપ્શન બી પ્લુરા. ફેફસાની આસપાસના આવરણને પ્લુરા કહે છે. પ્રશ્ન નંબર બત્રીસ, સ્નાયુઓને હાડકાં સાથે કોણ જોડે છે? ઓપ્શન એ અસ્થિબંધ, ઓપ્શન બી સ્નાયુબંધ, ઓપ્શન સી ચેતા અને ઓપ્શન ડી ચામડી. પ્રશ્ન નંબર બત્રીસનો જવાબ છે ઓપ્શન બી સ્નાયુબંધ. સ્નાયુઓને હાડકાં સાથે સ્નાયુબંધ જોડે છે. પ્રશ્ન નંબર તેત્રીસ, થાઇરોઇડ ગ્રંથિ શરીરના કયા ભાગમાં હોય છે? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી પેટ, ઓપ્શન સી ગળું અને ઓપ્શન ડી છાતી.
પ્રશ્ન નંબર તેત્રીસનો જવાબ છે ઓપ્શન સી ગળું. થાઇરોઇડ ગ્રંથિ શરીરના ગળાના ભાગને ગળાના ભાગમાં આવેલી હોય છે, એટલે કે થાઇરોઇડ ગ્રંથિ શરીરના ગળાના ભાગમાં આવેલી હોય છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, ખોરાક નળી અને શ્વાસ નળી ક્યાં અલગ પડે છે? ઓપ્શન એ નાક, ઓપ્શન બી કંઠનળી, ઓપ્શન સી ફેફસા અને ઓપ્શન ડી જઠર. પ્રશ્ન નંબર ચોત્રીસનો જવાબ છે ઓપ્શન બી કંઠનળી. ખોરાક ખોરાક નળી અને ખોરાક નળી અને શ્વાસ નળી કંઠનળીમાં અલગ પડે છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, વનસ્પતિમાં પર્ણ દ્વારા તૈયાર થયેલ ખોરાકનું વહન કોણ કરે છે? ઓપ્શન એ જલવાહક પેશી, ઓપ્શન બી અન્નવાહક પેશી, ઓપ્શન સી મૂળ અને ઓપ્શન ડી થડ. પ્રશ્ન નંબર પાંત્રીસનો જવાબ છે ઓપ્શન બી અન્નવાહક પેશી. વનસ્પતિમાં પર્ણ દ્વારા તૈયાર થયેલા ખોરાકનું વહન અન્નવાહક પેશી દ્વારા થાય છે. પ્રશ્ન નંબર છત્રીસ, માછલી શેના દ્વારા શ્વસન કરે છે? ઓપ્શન એ ફેફસા, ઓપ્શન બી ચામડી, ઓપ્શન સી ચૂઈ અને ઓપ્શન ડી નાક. પ્રશ્ન નંબર છત્રીસનો જવાબ છે ઓપ્શન સી ચૂઈ. માછલી ચૂઈ દ્વારા શ્વસન કરે છે અથવા તો ઝાલર પણ આપ્યું હોય છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, અળસિયું શેના દ્વારા શ્વાસ લે છે? ઓપ્શન એ ફેફસા, ઓપ્શન બી ભીની ચામડી, ઓપ્શન સી મોઢું, ઓપ્શન ડી શ્વસન છિદ્ર. પ્રશ્ન નંબર સાડત્રીસનો જવાબ છે ઓપ્શન બી ભીની ચામડી. ચલો તો પ્રશ્ન નંબર આડત્રીસ, આંખમાં લેન્સ કેવો હોય છે? ઓપ્શન એ બહિર્ગોળ, ઓપ્શન બી અંતર્ગોળ, ઓપ્શન સી સપાટ અને ઓપ્શન ડી નળાકાર. પ્રશ્ન નંબર આડત્રીસનો જવાબ છે ઓપ્શન એ બહિર્ગોળ. આંખમાં લેન્સ બહિર્ગોળ પ્રકારનું હોય છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય છે? ઓપ્શન એ યકૃત, ઓપ્શન બી જઠર અને ઓપ્શન સી પિત્તાશય, ઓપ્શન ડી સ્વાદુપિંડ. પ્રશ્ન નંબર ઓગણચાલીસનો જવાબ છે ઓપ્શન સી પિત્તાશય. પિત્તરસનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. પ્રશ્ન નંબર ચાલીસ, કયા રુધિર જૂથને સર્વદાતા કહે છે? ઓપ્શન એ A, option B B, option C A B અને ઓપ્શન ડી ઓ. પ્રશ્ન નંબર ચાલીસનો જવાબ છે ઓપ્શન ડી ઓ.
ઓ રુધિર જૂથને સર્વદાતા કહેવાય છે, એટલે કે જે ઓ બ્લડ ગ્રુપ છે જેને સર્વદાતા કહેવાય છે. પ્રશ્ન નંબર એકતાલીસ, એડ્રિનાલિન હોર્મોન ક્યારે ઝરે છે? ઓપ્શન એ ઊંઘતી વખતે, ઓપ્શન બી ડર કે ગુસ્સા વખતે, ઓપ્શન સી ખાતી વખતે, ઓપ્શન ડી વાંચતી વખતે. પ્રશ્ન નંબર એકતાલીસનો જવાબ છે ઓપ્શન બી ડર કે ગુસ્સા વખતે. એડ્રિનાલિન એડ્રિનાલિન હોર્મોન ડર કે ગુસ્સા વખતે ઝરતો હોય છે. પ્રશ્ન નંબર બેતાલીસ, નખ અને વાળ કયા પ્રોટીનના બનેલા હોય છે? Option A haemoglobin, option B keratin, option C insulin અને ઓપ્શન ડી પેપ્સિન. ચલો, તો પ્રશ્ન નંબર બેતાલીસનો જવાબ છે ઓપ્શન બી કેરાટીન. નખ અને વાળ કેરાટીન નામનું પ્રોટીન હોય છે જેના બનેલા હોય. પ્રશ્ન નંબર તેતાલીસ, જીભનો કયો ભાગ ગળ્યો સ્વાદ પારખે છે? ઓપ્શન એ પાછળનો, ઓપ્શન બી બાજુનો, ઓપ્શન સી ટેરવું અથવા આગળનો અને ઓપ્શન ડી વચ્ચેનો. ચલો, તો પ્રશ્ન નંબર તેતાલીસનો જવાબ છે ઓપ્શન સી ટેરવું અથવા આગળનો ભાગ. જીભનો આગળનો ભાગ જે ગળ્યો સ્વાદ પારખે છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, હૃદયના સંકોચનને શું કહેવાય છે? Option A systole, option B diastole, option C ધબકારો અને ઓપ્શન ડી પલ્સ. પ્રશ્ન નંબર ચુમ્માલીસનો જવાબ છે ઓપ્શન એ સિસ્ટોલ. હૃદયના સંકોચનને સિસ્ટોલ કહેવાય છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, લોહીમાં ખાંડનું પ્રમાણ કોણ જાળવે છે? Option A thyroxine, option B insulin, option C adrenaline, option D oestrogen. પ્રશ્ન નંબર પિસ્તાલીસનો જવાબ છે ઓપ્શન બી ઇન્સ્યુલિન. લોહીમાં ખાંડનું પ્રમાણ ઇન્સ્યુલિન દ્વારા જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર છેતાલીસ, હાડકાનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? Option A biology, option B osteology, option C cardiology અને ઓપ્શન ડી નેફ્રોલોજી. પ્રશ્ન નંબર છેતાલીસનો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટિયોલોજી. હાડકાનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ઓસ્ટિયોલોજી કહે છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, સામાન્ય સ્થિતિમાં મનુષ્ય એક મિનિટમાં કેટલી વાર શ્વાસ લે છે? ઓપ્શન એ દસથી બાર, ઓપ્શન બી પંદરથી અઢાર, ઓપ્શન સી બોતેરથી એંસી અને ઓપ્શન ડી સોથી એકસો દસ.
તો પ્રશ્ન નંબર સુડતાલીસનો જવાબ છે ઓપ્શન બી, પંદરથી અઢાર વાર. સામાન્ય સ્થિતિમાં મનુષ્ય એક મિનિટમાં પંદરથી અઢાર વાર શ્વાસ લેતો હોય છે. પ્રશ્ન નંબર અડતાલીસ, મોટા આંતરડાનું મુખ્ય કાર્ય શું છે? ઓપ્શન એ પાચન, ઓપ્શન બી પાણીનું શોષણ, ઓપ્શન સી પ્રોટીન બનાવવું, ઓપ્શન ડી લોહી ગાળવું. પ્રશ્ન નંબર અડતાલીસનો જવાબ છે ઓપ્શન બી, પાણીનું શોષણ. મોટા આંતરડાનું મુખ્ય કાર્ય છે પાણીનું શોષણ કરવાનું. પ્રશ્ન નંબર ઓગણપચાસ, કાનમાં કુલ કેટલા હાડકાં હોય છે બંને કાનના થઈને? તો ઓપ્શન એ બે, ઓપ્શન બી ચાર, ઓપ્શન સી છ અને ઓપ્શન ડી આઠ. પ્રશ્ન નંબર ઓગણપચાસનો જવાબ છે ઓપ્શન સી છ. કાનમાં કુલ છ હાડકાં આવેલા હોય છે બંને કાનના થઈને. એક કાનમાં ત્રણ હોય છે એટલે બંનેના છ. પ્રશ્ન નંબર પચાસ, રુધિર કેવા પ્રકારની પેશી છે? ઓપ્શન એ સ્નાયુ પેશી, ઓપ્શન બી ચેતાપેશી, ઓપ્શન સી સંયોજક પેશી, ઓપ્શન ડી અધિચ્છદ. તો પ્રશ્ન નંબર પચાસનો જવાબ છે ઓપ્શન સી સંયોજક પેશી. રુધિર એ સંયોજક પેશી પ્રકારની પેશી ગણાય છે. ચલો, તો આજના આપણા વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સજીવોના અનુકૂલન, સજીવોમાં અનુકૂલન અને તેના વિવિધ અંગો વિશે ના પચાસ એમસીક્યુ અહીંયા સમાપ્ત થાય છે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. અને હજી પણ જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો. મળે છે નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી નવું નવું શીખતા રહો. જય હિન્દ, જય ભારત.